નમસ્તે દર્શક મિત્રો, ચૂંટણીના સમયે દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સર્વે સર્વા કેજરી સાહેબ આપની ધરપકડ થઈ તે બહુ ખોટું કૃત્ય કહી શકાય. તે ભારતના કોઈ પણ નાગરિકને જ નહીં પણ પરદેશના લોકો પણ આની આલોચના કરી રહ્યા છે અને પરદેશના વર્તમાનપત્રો આ સમાચારને પહેલા પાને ચમકાવી રહ્યા છે. તેવા પ્રકારની કામગીરી ભાજપ સરકારે બજાવી છે. એટલે બહુ સારી કામગીરી કહી શકાય નહીં, કારણ કે આ પરદેશના વર્તમાનપત્રો જેની આલોચના કરે કે ભાઈ આવું લોકતંત્ર અને ચૂંટણી આવી છે ત્યારે આવા લોકો અભિવૃદ્ધિ મુખ્યમંત્રીઓને ધરપકડ કરીને મૂકી દે છે. કેજરીવાલ સાહેબ, આપને યાદ હશે કે આપે સત્તાધીશ થવા માટે કોંગ્રેસના શીલાબેન દીક્ષિતને ગમે તેમ ભાડવામાં કસર રાખી નહોતી. જાણે કે ભારતમાં ભાજપની હરીફાઈ ના કરતા હોય. તે પછી આપે કોંગ્રેસમાં જ્યાં જ્યાં ભાજપ સામે ચૂંટણીના મેદાને હતી ત્યાં ખાસ કરીને ગુજરાતમાં જ ત્યારે આપે ભાજપની બી ટીમ તરીકે સક્રિય કામગીરી બજાવી હતી. આપની જમીન એટલે કે ત્યાં આગળ કોઈ એટલા બધા મોટા કાર્યકરો નહીં હોવા છતાં કોંગ્રેસને મદદ કરવાને બદલે આપના ઉમેદવારો આપે ઉતાર્યા અને સભાઓ ભરી અને કોંગ્રેસને ઓકવર્ડ બોક્સમાં મૂકેલ. યાદ છે આપને કેજરીવાલા સાહેબ? આપની મહેચ્છાઓ તો મોટી હતી, કદાચ રાષ્ટ્રીય પક્ષ બનવાની હશે, પણ તે રાતોરાત થવાતું નથી. આ સમયે આપને ભાન થયું કે જેલમાં જવું સારું પણ ભાજપ સાથે બેસવું ખોટું, ત્યારે હિંમત દેખાડી તે બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન. ડરો મત, કહ્યું છે ને રાહુલજીએ કે ડરો મત. મિસ્ટર કેજરીવાલ, એક દિવસ ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી પણ વૈમનસ્યના કારણે જેલવાસ ભોગવ્યો હતો. જોકે હકીકતમાં મોરારજી દેસાઈ એમને જેલમાં પૂરવા માટે તૈયાર નહોતા, પણ ચૌધરી ચરણસિંહ એક જીદ પકડી હતી કે એમને એક વખત જેલવાસ દેખાડો. ત્યારે આરએલડી એટલે એમનો લોકદર ના જયંતનો જન્મ થયેલો. આ સમાચાર ઇન્દિરાજીને મળ્યા જેલમાં, ત્યારે ચૌધરી ચરણસિંહને એટલે કે જયંતના દાદાને સૌ પ્રથમ અભિનંદન આપનાર પણ શ્રીમતી ઇન્દિરા ગાંધી હતા. આ સમયે આપની ધરપકડના સમાચાર સાંભળી સૌ પ્રથમ ઘરે પોતાનાથી થાય તે મદદ કરવા આવનાર રાહુલજી હતા. એ બરાબર યાદ છે ને? 10 વર્ષમાં ભારતના પ્રજાસત્તાક લોકતંત્રને કઈ તરફ મોદી અને શાહ દોરી રહ્યા છે? શું આપણે અને આપણા સંતાનોનો ભાવિ તાનાશાહીને સમર્પિત કરવા માગીએ છીએ? કેજરીવાલ સાહેબ, પ્રેમથી દુનિયા જીતી શકાય છે, નહીં કે પરમાણુ બોમ્બના ધડાકાઓથી, નહીં કે પૈસા અને સત્તાના જોરે સરકારો ઉઠલાવવાથી, કે નહીં કે સદસ્યો ખરીદવાથી કે તેમને જેલમાં નાખવાથી. એક સમયે મોદીનો કરિશ્મા પણ ઓછો નહોતો, આજે તે પારો નીચે ઉતરી ગયો છે. કાલે આપણો પણ પારો નીચે ઉતરી જાય, કહી શકાય નહીં. તમે એકલા દુખી નથી, હેમંત સોરેન પણ અત્યારે જેલમાં છે. આ જે ઈડીના કાયદાઓ એવા વિચિત્ર છે કે એક માણસ સ્ટેટમેન્ટ આપે એના આધારે જેલમાં. આજે કેટલાય વર્ષોથી મનીષ સિસોદિયા જેલમાં છે.
આ ભાજપે તો કોંગ્રેસના નાણાકીય વ્યવહાર બેંક સાથેના બંધ કર્યા છે. તેમની જાહેરાતો અને સમાચારો સારા સારા વર્તમાનપત્રો પણ પ્રગટ કરતા નથી. આ શું એક પ્રકારની જેલ નથી? ગોદી મીડિયા અને પ્રિન્ટ મીડિયા આ ચૂંટણી ફંડના ગોટાળાઓને પણ દબાવી રહ્યા છે. કશો વાંધો નહીં, હમેં તો રાહુલજી તરફથી એક મંત્ર મિલા હૈ, ડરો મત, આગે બઢો. કેજરીવાલ સાહેબ, હું ભાજપ, કોંગ્રેસ કે કોઈ પણ રાજકીય પક્ષનો ચાર આનાનો પણ સભ્ય નથી. ક્યાંય મારા કે મારા કુટુંબીજનોને પાવતી ભૂલમાં ફાટી ગઈ હોય, કોઈએ ફાડી હોય તો કહેવાય નહીં, પણ મને સાચું કહેવાની ટેવ છે, એટલા માટે કહું છું, આ તમને શિખામણ આપું છું. શ્રી કેજરીવાલ, આપ જાણો છો કે મોદી સાહેબનો એક સમય હતો કે તેમના ભાજપમાં લોકસભાની ટિકિટ માટે લોકો પડાપડી કરતા હતા. જ્યારે આજે અમુક લોકો ભાજપની ટિકિટને નકારી રહ્યા છે અને જે લોકોએ સ્વીકારી છે તેમણે પણ પૂછો તો તેમણે કમ અને સ્વીકારી છે. કેટલાય ભાજપના કાર્યકરો ભાજપ છોડી રહ્યા છે. મોદી સાહેબે દક્ષિણની રજરપાટ કરી, તેના કરતાં તેમણે તેમનું ઘર સાચવવાની જરૂર હતી અને તે પણ કોઈને નડ્યા વગર. આજે બધું ધંધા કર્યા, આપને પકડે, એમાં એમની ઇમેજ ખરાબ થઈ ગઈ છે. મત એમના બગડ્યા છે. બધા રિપોર્ટરો કહે છે, અભ્યાસુ માણસો કહે છે કે આની અંદર તો નુકસાન ભાજપને થયું છે, પણ વિપક્ષો સાથે એમણે સંબંધો સારા રાખવાની જરૂર હતી અને સમય હતો. આ તો એ તો બોલતા હતા ગમે તેમ, પણ આસામના મુખ્યમંત્રી પણ બેફામ બોલતા હતા. આ બધી શું છે? એમના પતનની નિશાનીઓ છે, એમના પતનની નિશાનીઓ છે. એમને કોઈને રોક્યા નહીં. હજુ પણ ક્યાં રોકે છે?
CJI, Chief Justice of India, એને ટ્રોલ કરે છે એમના તમારા માણસો. ના થાય, પણ આપ રોકતા નથી. મિસ્ટર કેજરીવાલ, આપે દિલ્હીમાં, પંજાબ, હરિયાણા, ગુજરાતમાં બે કોંગ્રેસ સાથે બેઠકોની વહેંચણી કરી, તે ભાજપને ના ગમી હોય, સામાન્ય રીતે ના ગમે, અને તે વેરવૃત્તિ રાખી હોય તે પણ સંભવ છે. પણ ડરો મત, ચિંતા ના કરો. ઇન્ડિયા ગઠબંધનના તમામ પક્ષો આપની સાથે રહ્યા, તે જો હિંમત તો આવી હશે. અને હવે 31મી તારીખે રામલીલા મેદાનની અંદર તમામ પક્ષો અને જનતા જનાર્દન તમારી મદદમાં તમારા પક્ષે આવશે. હવે અઠવાડિયું જ બાકી રહે છે. આપ જોઈ રહ્યા છો કે મોદી અને શાહ સિવાય કોઈ પણ માણસ મેદાનમાં નથી. રાજનારાયણ હોય કે બીજા કોઈ પણ, આપણે તો નામ જાણતા જ નથી. અરવિંદ વૈષ્ણવના એવા બે ત્રણ માણસોના નામ જાણીએ છીએ કે આ નિર્મલા સીતારામન, પણ એ કોઈ પણ મેદાનમાં આવતા નથી. હમણાં કંઈક મિટિંગ ભરી હતી શાહ સાહેબે, ત્યારે 250 માણસ હતા. આ ભાજપની અંદર ઘૂંઘવાટ છે. આપ તો રાજકારણી છો, તો આપને આ રાજકારણ તો આપને આ ઘોઘવાટ સંભળાતો નથી? આ ઘોઘવાટ ક્યારે ફાટશે તે કહી શકાય નહીં. મોડામાં મોડો મારી દ્રષ્ટિએ 6ઠ્ઠી એપ્રિલ સુધીમાં તો ફાટી નીકળવો જોઈએ. આપ જ્યારે એમ કહો છો કે દેશ સેવા માટે મારો જન્મ થયો છે, તો દેશ સેવા માટે તો આવા પ્રસંગો આવે સામાન્ય છે. આપના શબ્દો આપ સાર્થક કરી બતાવો. અમે જાણીએ છીએ કે હૈદરાબાદના બિંદુ ફાર્મા શરદચંદ્ર રેડ્ડીએ જામીન ઉપર છૂટ્યા પછી જે 55 લાખના બોન્ડ ભાજપના નામે ભર્યા, તો કરપ્શન ક્યાં આપ્યું? કરપ્શન ક્યાં આપ્યું? સર, આજે શરાબ ગોટાળાનું કરપ્શન ક્યાં આપ્યું? આપને કે નંદાને? આઝાદી માટે મહાત્મા ગાંધી કેટલી વાર જેલમાં ગયા છે. માટે ડરો મત. તમામ વિપક્ષોનો પણ મારે કહેવાનું છે કે ભાજપ પાસે તો મને મારા જાણવા મુજબ અને યુટ્યુબ ઉપર વાંચવા મુજબ 3695 કરોડ રૂપિયાની રકમ છે.
આ બધાનો ટોટલો કરીએ ને તો પણ પહોંચી વળતા નથી. બધા પક્ષોના પાસે જે રકમ છે એનો ટોટલ કરીએ તો પણ ભાજપના રકમને પહોંચી વળતા નથી. પણ પૈસાથી કંઈ જીવાતું આમ જીત મેળવાતી નથી, પૈસાથી જીત મેળવાતી નથી. એવું હોય તો બધા કરે, પણ હિંમતે મરદા તો મદદે ખુદા. ડર્યા વગર કામ કરશો તો ભાજપના પૈસા તેના કામે આવવાના નથી. પ્રજા પરિવર્તન માગી રહી છે, એટલે આરસ ખંખેરીને હવે પ્રજાને સાંભળે, દરેક પક્ષ સાંભળે તો તમારી જીત થશે. અને પૈસાની ચિંતા કરશો નહીં. ભાજપ પાસે 3695 કરોડ રૂપિયા હોવાથી એ જીત મેળવી શકે એમ નથી. બસ આટલું કંઈ મારું આપને વધારે કંઈ કહેવું નથી.